એક્શનમાં આવી સુરત રેલવે પોલીસ સ્ટેશન પર પાર્કિંગમાં યાત્રીને મૂકવા આવતા સંબંધી સાથે પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા ઉદ્યોગ ભર્યું વર્તન કરવા બદલ સુરત રેલવે પોલીસ દ્વારા પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેથી કરીને આગામી સમયમાં શરૂ થતા તહેવાર નિમિત્તે અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે રેલવે પોલીસ સ્ટેશન ખાતે પેટ્રોલિંગ વધારવાના પણ નિર્દેશ આપવામાં આવ્યા છે

બોલા હતા અને તેમના વાયરલ વિડીયો ના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડીયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા સખતમાં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં જે અનુસંધાને અમોદ દ્વારા તાત્કાલિક સર્વેલન્સ કોડને સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઇસમનો વિડીયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા માહિતી આપવામાં આવેલી છે આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેન મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ બાહિંદરી અમને આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે તેમજ પત્રવ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત સીએમઆઈ ને પણ આ અંગે જાણ કરવામાં આવેલી છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાણ કરવામાં આવેલી છે તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલાં જરૂરથી લેશે

રેલવેક્ટર છે એ જ હું કેવા છું કે જે કોન્ટ્રાક્ટર છે તેના મેનેજર છે એ તમામને ગઈકાલે હાજર રાખવામાં આવેલ તેમની એક અ સખત એ તેઓ દ્વારા શું કામગીરી કરવામાં આવેલ છે તે લોકો તેના હાયર કરવામાં આવતા કર્મચારીઓ પાસેથી કઈ રીતે કામગીરી કરે છે અને તેઓ પોતે પણ અંગત રીતે શું ધ્યાન આપે છે તે અંગે તેઓની પૂછપરછ કરવામાં આવેલ અને તેઓ દ્વારા પણ જે પણ વ્યક્તિ હાયર કરવામાં આવે છે તે વ્યક્તિઓ આગળ કોઈ પ્રવૃત્તિ નહીં કરે તે અંગે તેઓને પણ બાંધરી આપેલ છે તેમના અટકાયતી પગલાં લેવામાં આવેલા છે સદર ઘટનાના ગુનો દાખલ કરવામાં આવેલો નથી તેના અટકાયતી પગલા લેવામાં આવેલા છે